જય માતાજી મિત્રો. તો આપણે જવાનું છે સામેના પર્વત ઉપર, ત્યાં મહાદેવનું મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. અને નાની એવી પિકનિક કરી છે બધા મિત્રો ભેગી ચાલી રહી છે. એનો નજારો બતાવી દઉં તમને. તો ચાલતું જવાનું છે, બાઇક તો અહીંયા મૂકી છે આપણે ત્યાં. તો આપણે જઈશું ને આપણે જવાનું છે ત્યાં મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. ને પાણી ચાલુ. મિત્રો, આપણે હવે નદી પાર કરવાની છે. તો આ નદીમાં ચીકણું થઈ ગયું છે, તો ધીરે ધીરે હેડવાનું. ને અમારા શ્રવણભાઈ માથે ઉપાડીને સામાન હેડી. અને રસ્તો એવો આ ચીકણો થઈ ગયો છે ને, તો માણસો ચાલતા હોય ને તોય પડી જાય. એમાં શ્રવણભાઈ તો માથામાં ઉપાડીને ચાલી જ રહ્યા છે આગળ. તો મિત્રો, આપણે નદી જુઓ પાર કરી નાખી છે. તો આપણે હવે આગળ જઈએ. તો આપણે હજી ચાલવાનું છે, ઘણું બધું ચાલવાનું છે. તો ચલો મળીએ આગળ તમને. હજી મિત્રો આવ્યા નથી, મિત્રો હજી આગળ આવવાના છે, બાકી છે આવવાના. તો આપણે બધા આગળ મળીએ. તો મિત્રો, આપણે ત્યાંથી આવ્યા, હવે ત્યાં જવાનું છે. તો આ રસ્તો છે ત્યાંથી જવાનો. તો મિત્રો, બધા ફાઇનલી આપણે ભેગા થઈ ગયા છે, જોઈ લો બધા મિત્રો આપણે આવી ગયા છે. આ સુરેશભાઈ, શરણભાઈ, સુરેશભાઈ, પ્રકાશભાઈ, બધા જણા આપણે ભેગા થઈ ગયા છે. તો હવે આપણે જવાનું છે આગળ. આ રસ્તો છે મેન, ત્યાંથી આવ્યા અમે.
લેવું કરા લીના.
તો આપણે હવે ચાલીએ બધા ભેગા થઈને. તો મિત્રો, આપણે મળીએ આગળ મહાદેવના મંદિરે. રસ્તો કેવો છે તમને બતાવીશું, કેવી રીતે જવાનું છે. ને આગળ એવું મસ્ત મજાનું વાતાવરણ. એમાં પ્રકાશભાઈ આ મંદિર વિશે કોઈક જણાવશે, તો બોલો પ્રકાશભાઈ, કેવું લાગે તમને ચાલવા?
તમે સાડા પર ખબર પડે હવે તો.
તો બધા મિત્રો આપણે ભેગા થઈ ગયા છે. તો આપણે ચડવાનું છે ઉપર. આ રસ્તો છે આવો, તો આપણે આ રસ્તે રસ્તે જવાનું છે. તો મિત્રો, હવે કેવો રસ્તો છે તમને બધું બતાવી દઈશું. અંદર ઝરણા પર ચાલે છે નાના નાના. ને જુઓ આ પર્વત ખૂબ મોટો છે. અને આપણે મહાદેવનું મંદિર ત્યાં છે, ત્યાં ઝાડ દેખાય છે ત્યાં. તો આપણે પહોંચીશું. મિત્રો, પહેલાં પણ વિડીયો આપણે બનાવેલો છે આ મંદિરનો, તો ચેનલમાં જઈને જોઈ લેજો. ત્યાં તો વરસાદનો ટાઈમ હતો એટલે ઝરણા પણ સારા પડતા હતા. હવે તો વરસાદ લગભગ છે નહીં, તો જોઈશું આગળ ઝરણા પડે છે કે નહીં, તમને બતાવીશું. બાકી તો તમે આ રસ્તો જુઓ.
તમે પણ આવો, નાની એવી પિકનિક કરવી હોય તો એક દિવસની. સારું એવું લોકેશન અમીરગઢ તાલુકામાં આવેલું છે. ગામનું નામ છે ઈશ્વાણી ને સારું એવું નજારો તમને જોવા મળશે અહીંયા. ને મસ્ત મજાનું એવું લોકેશન છે અહીંયા, કેમ કે પર્વતની બાજુમાં નદી ચાલુ છે. બનાસ નદી નથી પણ બીજી નદી છે, એમને કલેડી નદી કહીએ છીએ. પાણી પણ સારું છે એવું ચાલુ છે ને એને આગળ બનાસ નદીને મળી જાય છે એ જઈને. ખાલી વ્યૂ એવો જોરદાર છે અહીંયા. બાકી મિત્રો પાછળ પાછળ આવે છે, હું આગળ નીકળી ગયો છું. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અડધા સુધી ને આ જોઈ લો, ઝરણું પડે છે સારું, પાણી સારું એવું પડે છે અહીંયા. બધા ભેગા થઈને બેઠા છે, કેમ કે એટલે આવતા આવતા બધા થાકી ગયા છે. ને એમાં ભુવાજી તો પહોંચી ગયા ઝરણા જોડે ને અહીંયા ખાય છે, જોઈ લો, પડે તો સીધા નીચે. ગેટ છે નાનો દેશી, આ દેશી ગેટ બનાવેલો છે અહીંયાના પૂજારીએ લગભગ. ને તમને હવે મંદિરનો નજારો બતાવી દઈએ. આપણા ભાઈઓ બધા લાઈનમાં થઈ ગયા છે, જાય છે. ને આ મંદિર છે હનુમાનજીનું છે, શનિ મહારાજનું છે અહીંયા. ને સારો એવો છે ઉપર મહાદેવનું મંદિર ત્યાં છે ઉપર. ને સારા જામફળના ઝાડ વાયેલા છે, બધી બાજુ લીંબુડી છે. તો મિત્રો આપણે હવે પ્રસાદ બનાવવાની છે, તો આ આપણે અહીંયા બનાવવાનું છે પ્રસાદ ને એ બધું, તો આપણે બનાવીએ, સામાન લાવી દઈએ. આપણે અહીંયા કરવાનું છે. તો દાળ બનાવવાની છે, બાટી બનાવવાની છે ને પ્રસાદમાં ચૂરમું બનાવવાનું છે ને શીરો બનાવવાનો છે. તો ત્યાં વડલો દેખાય ત્યાં છે. તો પ્રસાદ બીજી બનાવીને આપણે જઈએ દર્શન કરવા માટે. હાલ તો અહીંયા બધા બેઠા છે.
લઈને હતો ને આમાં કે એકલા લઈને જાઓ.
તો મિત્રો આપણે હવે જમવાનું બનાવવાનું છે. તો અમારા સુરેશભાઈ આટો લઈને બેસી ગયા છે ચોળવા માટે ને એમાં પ્રકાશભાઈ વાડિયા લગાવવાનું ચાલુ કરે છે ને દિનેશભાઈ પરચુરણ માલ સાઈડમાં કરી રહ્યા છે ને પ્રકાશભાઈને અમારે સુરેશભાઈ ડુંગળી કાપી રહ્યા છે ને ભુવાજી અમારે જોઈ રહ્યા છે. આવી ગયા ને? તો તો મિત્રો આપણે હવે વાડી લગાવવાની છે, દાળ બનાવવાની છે, તો આપણે જઈએ લગાવવા માટે. તો મિત્રો આપણે બધા ફરીથી ચાર પાંચ જણા પાછળથી આવી ગયા છે ને લસણ સોળવા બિહારી નાખ્યા છે અમે.
તો જો અમારે મોટા ભાઈ કંઈક કહેવા માંગે.
તો મિત્રો આપણે ચા બનાવવાની છે, તો મને તપેલું ઘસવા મૂકી દીધો છે.
મજા આવે
મજા નહીં આવે આ તપેલું નહીં ઘસતા
તો પેલું ઘસવામાં તો મજા જ આવે ને.
મજા આવે ગ્રુપમાં.
પગાભાઈ
હા, કયો?
વગે દેજો, પગાભાઈ વગે દેજો.
હા, વગી ધોરાય જો. હવે સોડા બોડાની કોઈ સગવડ હે નહીં આમાં તો.
અલ્યા મન તો હસાઈ નો કે યાર,
આજો
એમ યાર મફતની થાળીઓ નહીં તો કૂટો.
મફત મંદિર ની તો મફત ની.
જો પેલા,
આ દેખ, આ દાગ જ નહીં જાતા ને. પેલો હાલજો હજી.
હા જો દેશી જુગાડ
દેશી જુગાડ તો આજ ઘસવી પડે યાર,
વગે ગજ્જો એમ.
વગે જ ઘસાય નહીં.
તો મિત્રો આપણે લોટના કારીગર બદલાઈ ગયા છે ને પછી આપણે ચા મેળવાનું ચાલુ છે. દાળનું પાણી પણ મુકાઈ ગયું છે ને અહીંયા ડુંગળી પણ કપાઈ ગઈ છે આપણે. ને સુરેશભાઈ આપણે રોઈ રહ્યા છે ડુંગળી કાપતા કાપતા. તો મિત્રો દાળ બાફવા મૂકી દીધી છે આપણે ને અહીંયા લોટ પણ તૈયાર થઈ ગયો છે.
એ બસ સૂર્ય પેલા ફોન કરજો ને જીગલે પેલા સૈલાન માપનો જો પૂછજે.
મિત્રો ચા કલાકથી બની રહી છે પણ બની નથી રહી હજી. એમાં ચાના કારીગર પ્રકાશભાઈ ફૂંક મારી મારીને કંટાળી ગયા છે પણ વાદે હળગતી નથી.
તો બે કિલો બે કિલો તેલ લેરો.
તો મિત્રો તમે નજારો જુઓ, ખાલી કાંટો વાગી ગયો, વાગી ગયો મને તો
હેલો હેલો.
કાંટો વાગી ગયો. મંદિર તો ત્યાં ઉપર આવેલું છે. બાકી આ જુઓ ચારે બાજુ પર્વત છે ને વચ્ચોવચ મંદિર આવેલું છે. ત્યાં આગળ મંદિર આવેલું છે. તમને જઈશું ઉપર પ્રસાદ ચડાવવા તો બતાવીશું. તો મિત્રો, આપણે બાટી તો કેન્સલ થઈ ગઈ છે, તો હવે આપણે આ આઈટમ બનાવવાની છે. એવી તેલમાં તળવાનું છે. અમે
લાવ્યું.
આ તેલમાં તળવાનું છે અને ખબર નહીં શું કહેવાય, મને તો ખબર નહીં.
કઢાઈ ચડાઈ દે.
હવે તૈયાર થાય છે. બાકી આપણા બાટી બનાવવાવાળા તો ચશ્મા પહેરી પહેરીને જ બાટી બનાવે.
તેલ ગરમ કરવા આર્યું ને આટલું પડ્યું એમાં.
ને ઓર્ડર આપવો હોય તો આપી દેજો. ચા બની ગઈ છે કાળી, દૂધ લાવ્યું નહોતું એટલા માટે કાળી ચા બનાવી છે આપણે, દેશી અને મસ્ત મજાની બનાવી દીધી છે. બાકી કપ પણ રેડી અને શણગારીને તૈયાર થઈ ગયા છે. દડો ચા ભરો. તો મિત્રો, આપણે સામાન થોડું ભૂલી ગયા હતા, તે હાલ ચર્ચા વિચારણા ચાલુ છે. મિત્રો, આપણે કાંતિભાઈ ચા કાઢી રહ્યા છે બધા માટે, એ પણ વાટકીથી. આજે દૂધ ભૂલી ગયા હતા એટલે કાળી જ ચા બનાવી છે. બાકી કામ તો જુઓ તમે, કામ ચાલુ જ છે અહીંયા. ચાનું વિતરણ થઈ રહ્યું છે બધાને. હમ
મોગરામ બનાવવાનો સમજી ના એટલે તપેલું
તો મિત્રો, આપણે સોજીનો શીરો બનાવવાનો ચાલુ કર્યો છે. આ સોજી શીરો બને છે. પ્રકાશભાઈ આપણે વાદળ હળગાવી રહ્યા છે.
ઉપાડવા વાળા તો જોવે એક કે મો આયો હ.
મિત્રો, આપણે સોજી બનીને તૈયાર થઈ ગઈ છે. આ જોઈ લો, સોજીનો શીરો આપણે કરી દીધો છે, બની ગયો છે. આ બાજુ તો મુઠિયો બળવાનો ચાલુ થઈ ગયા છે. મિત્રો, આપણે હજી પ્રસાદ બનાવવાની બાકી છે, તો પ્રસાદ બનાવી દઈએ.
આ નડે ને લા.
ધોણા, ટમાટર, અદરક, લસણ બધું તૈયાર થઈ ગયું છે ને દાળ બફાઈને આપણે તૈયાર થઈ ગઈ છે. દાળ હવે તેલ ગરમ થાય એટલે આપણે વઘાર કરી દઈએ ને. ને આપણે કારીગર છે કાંતિભાઈ. બાકી આપણે ડુંગળી સમારીને નાખી દીધી છે અંદર. ને આપણે દાળનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. સુરેશભાઈ આપણે મસાલો બની રહ્યા છે. સુરા ખવાય એમ તો બનાવ્યું કે તારે? તો મિત્રો આપણે પ્રસાદી બનાવવાની તૈયાર થઈ ગઈ છે. તો અંદર ઘી ને ગોળ નાખવાનો છે. ઘી ને ગોળ નાખીને આપણે ચૂરમું બનાવવાનું છે. તો જુઓ મિત્રો, આપણે દેશી પ્રસાદી એકદમ પ્યોર પ્રસાદ તૈયાર કરી નાખી છે. જોઈ લો, મસ્ત મજાની એવી તૈયાર થઈ ગઈ છે. એમાં ખાલી ગોળ, ઘી અને આપણે જે બાટી બનાવી હતી એનું ચૂરમું બનાવ્યું છે. મિત્રો આપણે જઈએ છીએ ઉપર હવે પ્રસાદી આપવા માટે. તો પ્રસાદી બધી તૈયાર થઈ ગઈ છે અને બાકીના બધા અહીંયા ખાવા બનાવે છે. તો ખાવા બનાવવાનું બાકી છે, તો તમે ખાવા બનાવીને રાખો, અમે પ્રસાદી ચડાવીને આવીએ, બરાબર? બાકી ચલો આપણે જઈએ ઉપર. આપણે તો ઘીનો ડબ્બો પકડી લીધો છે. બાકી આ પ્રસાદી કેળા. તો મિત્રો આપણે હવે જઈએ ઉપર. બાકી તમને રસ્તો બતાવી દઈએ કેવો રસ્તો છે મહાદેવે જવાનો. તો આ જોઈ લો, અહીંયા આ રસ્તો છે. સીડીઓ બીજી તો કંઈ બનાવેલી નથી અહીંયા, આટલાથી સીડીઓ ચાલુ થાય છે. ને અહીંયા ઝરણાનો અવાજ આવે છે થોડો થોડો. બાકી તમે પાછળ જુઓ, આપણી ગેંગ આવી રહી છે. એ આપણી ધજા લઈને આવી રહ્યા છે મહાદેવની. ને આ મોટો બધો વડલો છે ને વડવાઈઓ બધી જગ્યા ફેલાઈ ગઈ છે. આપણું મંદિરની નજીક આવી ગયા છે ને રસ્તા વચ્ચોવચ્ચ જુઓ આ વડવાઈ કેટલી લોબી થઈ ગઈ અહીંયા. ને આ છે આપણે મહાદેવનું મંદિર, નાનું એવું. ઉપરનો નજારો તમને જોડાઈ દઈશું અહીંયા. તો જુઓ ગાઈસ, આપણે નીચેથી આવ્યા હતા ને બંને બાજુ નદી ચાલુ છે.
પેલી જે પહેલી નદી દેખાય છે ત્યાં બનાસ નદી છે ને આપણે જે આવ્યા હતા એ આ બીજા નંબરની નદી છે, તો એ આગળ જઈને બનાસમાં મળે છે. બાકી મહાદેવનું મંદિર ઘણી મોટું નથી, નાનું જ છે. ને આ છે આપણું મહાદેવનું મંદિર. ફાઇનલી આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. ને અંદરનો નજારો તમને બતાવી દઈએ. તો આ શિવલિંગ છે નાનું, મસ્ત મજાનું શિવલિંગ છે અહીંયા. અને આપણા નંદી મહારાજ બહાર બેઠા છે. તો આપણે દિનેશભાઈને બધા જાય પ્રસાદી આપવા માટે. હવે જવાડો. તો આપણે કાંતિભાઈ જતા રહે છે અંદર પ્રસાદી આપવા માટે મહાદેવને.
થાકી ગયો.
બાકી આ પ્રસાદ તમે જોઈ લો, આ લઈને જાઓ પહેલાં. બાકી જુઓ નજારો જોરદાર છે. આવો તમે પણ મજા માણો તો તમને મજા આવશે. અહીંયા એક દિવસના પ્રોગ્રામ બનાવવો હોય તો જોરદાર લાગશે. તો મિત્રો, આ નાની નાની મૂર્તિઓ તમે જોઈ રહ્યા છો, જાણે જૂના જમાનાની લાગે છે, વર્ષો જૂની અહીંયા મૂર્તિઓ પડી છે, જોઈ લો. ગાઈસ, તો બહારથી જ મંદિર એવું લાગે છે, જોઈ લો. અમારા દિનેશભાઈ ધજા પકડીને ઊભા છે. તો હવે ધજા કે ચડાવવાની આપણે ઉપર? તો આપણે ધજા ઉપર ઘાલવાની છે. ને ત્યાં ઝરણું ચાલુ છે, તમને પછી રિટર્નમાં જોડાઈશું. બાકી બીજા બધા આવી રહ્યા છે દર્શન કરવા માટે. તો તમને થોડો ઉપર ચડીને નજારો બતાવી દઈએ આપણે કેવું લાગે છે ઉપરથી. આપણે થોડા મંદિરથી દૂર જઈએ. બાકી ઘણા જૂના એવા પડ્યા છે અવશેષો, જોઈ લો. આપણને તો ખબર નથી કેટલા જૂના છે, પણ આપણે તો જોયા એટલે કહી દઈએ, તમને બતાવી દઈએ કે સારું એવું છે. બાકી તમે જુઓ નદીનો વ્યૂ એકદમ જોરદાર લાગે છે. બંને બાજુ નદી ચાલુ છે, રહ્યો છે, શાંત વાતાવરણ છે, કોઈ તો મિત્રો તમે પણ આવો એક વખત આ મંદિરે દર્શન કરવા માટે, સારું એવું છે. અમે તો આવીએ જ છીએ અહીંયા, અમારે તો નજીક પડે એટલા માટે. તમે પણ આવો તમારે. તો મિત્રો એક તમને બતાવી દઉં, એક કૂવો છે અહીંયા, જે બારો માસ પાણી ભરેલું રહે છે અહીંયા. જોઈ લો, આ કૂવો છે. હાલ તો ફૂલ ભરેલો છે, પણ ઉનાળો હોય ઉનાળો હોય તોય પણ એમાં પાણી ખૂટતું નથી, ફૂલ પાણી ભરેલું હોય છે. જોઈ લો, પર્વતોમાં પાણી પર્વતોમાં પાણી પણ હોય છે. આ કૂવો બનાવેલો છે, પાણી ફૂલ ભરેલું છે અહીંયા ને અંદર પથ્થરોમાંથી પાણી આવે છે. મિત્રો આ મહાદેવની લીલા છે, જે બારો માસ પાણી ભરેલું રહે છે અહીંયા. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે મહાદેવના, તો હવે જઈએ આપણે ખાવા માટે નીચે. તો ચલો, તો હવે નીચે ઉતરીએ આપણે. તો ગાઈસ ઝરણું ત્યાંથી હવે અવાજ આવી રહ્યો છે, તો આપણે જઈએ થોડા નીચે. તો નીચે જવા માટે રસ્તો ગોતવો પડશે. તો મિત્રો અહીંયા ઝરણું ચાલુ છે, જોઈ લો. ઝરણાનો અવાજ અહીંયાથી ઠેઠ અમે મંદિરે બેઠા હતા ત્યાં સંભળાતો હતો. મસ્ત મજાનું એવું બેસવાની જગ્યા છે અહીંયા, જોરદાર. ને અહીંયાથી પાણી પડી રહ્યું છે, જોઈ લો તમે, મસ્ત મજાનું પાણી પડી રહ્યું છે ઉપરથી. તો આપણે થોડા ઉપર ચડીશું, જોઈશું પાણી ક્યાંથી આવે છે. તો ચલો મિત્રો જોઈ લો, પાણી પડે છે અહીંયા. અહીંયા ગુફાની ગુફા છે, પાણી છેક અંદરથી આવી રહ્યું છે, છેક ઉપરથી આવી રહ્યું છે પાણી. મિત્રો આગળ તો આપણે જવું નથી હજી, છેક અંદરથી પાણી આવી રહ્યું છે. તો આગળ તો આપણે જઈએ હવે નીચે. તો ચલો, ક્યાં તો દિનેશભાઈ હવે કોઈક કહે છે એના બારામાં. તો દિનેશભાઈ શું કહેવા માંગો છો?
આજે બધા મિત્રો ભેગા થઈ રામેશ્વર મંદિર ઈસવાણી ખાતે આવેલ છે, તો ત્યાં બધા ધજા લઈને ગયા હતા. મહાદેવની ધજા ચડાવી દીધી છે અને થોડી વારમાં જમવાનું તૈયાર થાય છે, તો જમી લેશું.
તો આપણે દિનેશભાઈએ જે માહિતી આપી સારી છે. આ રામેશ્વર મહાદેવનું મંદિર છે ઉપર. તો તમને કેવું લાગ્યું મંદિર આવી? મસ્ત લાગ્યું ને? બસ તો આપણે તો મિત્રો આપણે ખાવાનું બધું તૈયાર થઈ ગયું છે ને બધા માણસો પણ બેસી ગયા છે લાઈનમાં, જોઈ લો. તો આપણે સુરેશભાઈ દાળ કાઢી રહ્યા છે.
અડધું જમવાનું બાકી છે બનાવવાનું.
ને અમારે પ્રકાશભાઈ તો ચાલુ જ છે એમનું કાર્ય. અશોકભાઈ બેઠા છે ને આપણે સુરેશભાઈ હેડો હવે થોડા નોખ્યા હતા કે નહીં?
શકું કે શકું
બાકી આપણે બધું તૈયાર થઈ ગયું છે ને માણસો પણ આવી ગયા છે, બધા બેસી ગયા, જોઈ લો.
તો ધરાઈને ખાશું, તો બહુ દબાઈને ખાશું.
મંદિરે આયા કેવું લાગ્યું?
મસ્ત લાગ્યું, જોરદાર.
મસ્ત.
મેં મેલવા તો દે
બાકી આપણે તો સુરેશભાઈ આપણે દાળનું આપી રહ્યા છે. બધા લોકો મસ્ત મજાનું બેસી ગયા છે જમવા માટે. બરાબર, બધા માણસો મિત્રો જોઈ શકો છો તમે, બધા જમવા માટે બેસી ગયા છે. તો આપણે હવે આપણે પણ બેસી જઈશું એમને જમાડીને. તો બોલ,
તો ખાવાના તો મજા આવી ગયા. સુરાભાઈ આવા દેજો દાળ. આ તો દાળ ખાશું આપણે. ઘણા દાડાથી દાળ ખાવા મળે એટલે એમ બહાર ફરવાના પણ મજા આવે.
ગ્રુપમાં ખાવાની જ મજા આવે, બધા ભાઈઓ ભેગા હોય હમ તો જ મજા આવે.
હા, એક ગયા હોય ને ભાખરે ફરવાના હોય ને.
બાટી છે આપણે, પૂરી જેવી લાગે છે પણ બાટી છે. મિત્રો આપણે છાશ પણ લાવી હતી સાથે સાથે, તો જોઈ લો બધાને છાશ આપી જ દીધી છે. ને પર્વત ઉપર ખાવાની જ મજા અલગ છે આખી.
ભુવાજી.
આપણે ભુવાજી બેસી ગયા છે જમવા માટે.
થાળી પણ નહીં આલી.
ભુવાજી એમને એમ બેઠા છે. આ કાર્યકર્તા છે આપણા, આ બધું અભાળાવાળા આપણા મેન માણસ,
ખાવા બગાડવાની જોજો.
આપણો પ્રોગ્રામ બનાવવાવાળા કાંતિભાઈ.
હારી બની, મસ્ત, એક નંબર.
દાળ કેવી બની છે? તો આપણે આ કાંતિભાઈ બનાવી હતી દાળ.
ના મસ્ત લાગી એટલે જોરથી કીધું.
આજે હરકે મેરે બતા.
જેટલા કામ કરતા હતા એટલા હવે બધા ખાવા બેસી ગયા. તો જો અમાર મુકોભાઈ પણ ખાઈ.
એ અમારે આજે લે આ આ ખાલી ઘણા ગ્લાસ નાખીને આપી કેટલી.
વાગે હાલજો બધાને. હા સુરભાઈ તો અલગથી સાની ઠેલી લઈને બેઠા એવો. એમ છે પકાભાઈ દાળ વગર ઠેઠા સુરો
દાળ તો હવે આવે કે યાર.
એવું હે?
જોઈ રહ્યા છો બાટી, આ પૂરી નથી, પૂરી જેવી લાગે છે, પણ હવે ખાઈએ કેવી લાગે છે તો જુઓ. તો મિત્રો આપણે આવી ગયા છીએ નીચે, તો નદી પાર કરીને હવે જઈએ છીએ ઘરે. તો આજનો વિડીયો આટલા સુધી જ છે. તો મિત્રો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ને બાકી તો હર હર mahadev.